ગુજરાતની દીકરીઓ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી રહી છે. પાલનપુરની એક સામાન્ય ખેડૂત પરિવારની દીકરી રાધિકા પટેલની ઉડાન હવે ગુજરાતથી ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં સ્થાન મેળવીને રાધિકાએ બનાસકાંઠાનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. થાઇલેન્ડમાં ભારતનું પ્રતિનિધિત્વ કરીને પરત ફરેલી રાધિકાનું પાલનપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાલનપુરમાં જીડી મોદી કોલેજથી લક્ષ્મીપુરા સુધીના રસ્તાઓ પર ડીજેના તાલે અને ઢોલ નગારાના ગુંજારવથી સ્વાગત કરાયું હતું. પાલનપુરની વિદ્યા મંદિર શાળામાં અભ્યાસ કરતી વખતે જ રાધિકાએ માત્ર શોખ માટે ફૂટબોલની રમત પસંદ કરી હતી. તે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારત વતી રમીને હવે પરત ફરી છે. શરૂઆતમાં હોકી અને યોગામાં રુચિ ધરાવતી રાધિકાએ મહેનતના દમ પર જિલ્લા, રાજ્ય અને નેશનલ સ્તર પાર કરીને આજે બ્લુ જર્સીમાં ભારતનું ગૌરવ વધાર્યું છે.
એક તો પહેલાં પાલનપુરથી એક ક્યારે સ્પોર્ટ્સ માટે વિચારવું તો એ બહુ મોટી વસ્તુ છે અને હું વિદ્યા મંદિર સ્કૂલની સ્ટુડન્ટ અને મને ત્યાંથી ગિરીશ સરે ફૂટબોલનું ઇન્ટ્રોડક્શન કરાયું, ત્યારે આજે હું એક ફૂટબોલ માટે મારું લક્ષ્ય હતું કે ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરવું છે અને ત્યાં લાઈક થાઈલેન્ડમાં એક ઇન્ડિયાની ટીમ માટે પાલનપુરથી રિપ્રેઝન્ટ કરવું એ મારા માટે બહુ ગર્વની વાત હતી. જ્યારે ફર્સ્ટ મેચ હતી ત્યારે નેશનલ એન્થમ વાગી રહ્યું હતું, તો ત્યારે હું એ જ વિચારતી હતી કે આજે હું એકલી નથી, એક બનાસકાંઠાવાસી તરીકે હું આજે ઇન્ડિયાની એક પાર્ટ છું, તો હું ખૂબ જ ગર્વ અનુભવતી હતી.
સમાજનું ગૌરવ કહેવાય કે રાધિકા પટેલ ભારત દેશની ફૂટબોલ ટીમમાં સિલેક્શન થઈ થાઈલેન્ડની અંદર છેલ્લા 2 મહિનાથી અલગ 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 દેશો સામે પોતે મેડલ લઈને આવી છે, ત્યારે ગૌરવની લાગણી સૌ સમાજના આગેવાનો અનુભવે છે. સાથે સાથે આજે એના કોચ હોય અને વિદ્યા મંદિરમાં એજ્યુકેશન લઈ પોતે બચપણથી એને ફૂટબોલનો શોખ હતો, અલગ અલગ યોગાનો પણ શોખ હતો, અલગ અલગ ગેમમાં એને ફૂટબોલ સિલેક્શન થયું.
અમારા પરિવારની દીકરી દેશનું ગૌરવ આજે બની છે. આજે આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ પર એ ભારતને સેકન્ડ પોઝિશન ઉપર આપણી ટીમ આવી છે અને ખાસ કરીને પાકિસ્તાન સામે જીત મેળવીને અમારી દીકરી આજે પરત ફરી છે. અમારો આખો પરિવાર ગૌરવની લાગણી તો અનુભવે જ છે, પણ પાલનપુર, ગુજરાત અને આખા દેશ આજે ગૌરવની લાગણી અનુભવી રહ્યું છે. રાધિકા વિશે કહું તો એ એક સ્પોર્ટ પર્સન તો છે જ, પણ સાથે સાથે એ બિઝનેસમાં પણ જોડાયેલી છે અને એને પહેલેથી જ ગોલ હતો કે હું કંઈક દેશ માટે કરું અને આજે એ અહીંયા પહોંચી છે અને અમને એના માટે ખરેખર બહુ જ હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ.